આજે પ્રકૃતિનું જતન કરનારા લોકોની જગ્યાએ પ્રકૃતિનું નિકંદન કરનારા વધુ જોવા મળે છે, પરંતુ આજે એક એવા અધિકારીની વાત કરવી છે જેમણે તો જ્યાં જ્યાં પોતાનું ટ્રાન્સફર થયું ત્યાં ત્યાં નિર્જન જમીન પર જંગલ ઊભું કર્યું છે, વેરાન જમીનને હરિયાળી બનાવી છે. વાત એક આઈપીએસ મહિલા અધિકારીની કરવી છે જેમણે રાજકોટમાં મિયાવાકી ફોરેસ્ટ, ફૂડ ફોરેસ્ટ અને ઓર્ગેનિક ફાર્મ ઊભું કર્યું છે. ત્યારે કોણ છે આ પ્રકૃતિ પ્રેમી આઈપીએસ અને શું છે તેમનું ઉદ્દેશ? આવો જોઈએ આ રિપોર્ટમાં. લક્ષ્ય નક્કી હોય તો કાંટાળા પથને પણ પસાર કરીને લક્ષ્ય સાધી શકાય છે. દ્રશ્યોમાં હરિયાળી જ હરિયાળી જોવા મળી રહી હશે, પરંતુ એક સમય હતો જ્યારે અહીં પથરાળ જમીન હતી, વૃક્ષોનું કોઈ નામો નિશાન ન હતું. આ દ્રશ્યો રાજકોટના SRP કેમ્પના છે, જ્યાં મહિલા આઈપીએસ સુધા પાંડેના પર્યાવરણ પ્રત્યેના પ્રેમે SRP કેમ્પની જાણે કાયાપલટ કરી નાખી છે. SRP કેમ્પમાં ડીઆઈજી તરીકે ફરજ બજાવતા સુધા પાંડે રાજકોટમાં મિયાવાકી ફોરેસ્ટ બનાવીને SRP કેમ્પને જંગલમાં બદલી દીધું છે. કુદરતી વાતાવરણ અને હરિયાળી નગરી વચ્ચે SRP કેમ્પનું આકર્ષક દરેકને મોહી લે છે. કેમ્પસની પથરાળ જમીનને છેલ્લા બે વર્ષમાં જંગલ બનાવી દીધું છે, જેમાં બત્રીસ મિયાવાકી જંગલો, તળાવો, લીમડા વન, બગીચાઓ, સનસેટ પોઈન્ટ, પતંગિયા ઉદ્યાન, ફૂડ ફોરેસ્ટ, ફળોના બગીચા, આર્યુવન, ઓક્સિજન પાર્ક, ઓર્ગેનિક ખેતી સાથે વીસ હજારથી વધુ વૃક્ષોનું જંગલ બનાવવામાં આવ્યું છે.
કામ શરૂ કર્યું ત્યારે મને લાગ્યું કે ભચાઉ કરતાં પણ વધારે અઘરી જમીન અહીંની છે, કારણ કે ખોદાતું જ નહોતું. મિયાવાકી માટે તમે જાણો છો કે જેસીબીથી એક મીટર પહેલાં ખોદવું પડે. તો અનેક પ્લોટ એવા થયા કે અમે શરૂ કર્યું, બધું ખાતર બધું પાથર્યું, પણ પછી અમે ખોદી નહીં શક્યા અને અમારે એ પ્લોટ બદલવો પડ્યો. પણ જ્યાં જ્યાં થોડી સારી જમીન મળી કે જ્યાં જ્યાં ખોદાઈ શક્યું ત્યાં આગળ અમે કરવાનો પ્રયત્ન કર્યો. મેઇન શ્રેય તો અમારી ટીમને જાય છે કે આટલા પથ્થરોની વચ્ચે જે ફિઝિકલ વર્ક છે, મારે તો એમને ગાઈડ કરવાના છે કે પ્લાન આપવાનો છે કે પ્રક્રિયા સમજાવવાની છે, પણ જે ફિઝિકલ લેબર કરવાનું છે એ તો અમારા જવાનો કરે છે. તો આટલા બધા પથ્થરોની વચ્ચે લિટરલી કહી શકાય કે એમણે લોહીને પરસેવો બંને પાડીને આ જંગલો ઊભા કર્યા છે. તો હા, ચેલેન્જીસ હતી પણ સફળતા પણ સારી મળી છે.
રાજકોટમાં મિયાવાકી ફોરેસ્ટની સાથે ફૂડ ફોરેસ્ટ પણ બનાવવામાં આવ્યું છે. વીટીવર, જે જમીનમાં પાણીની સાથે ન્યુટ્રિશન્સ અન્ય પ્રજાતિઓને મદદરૂપ કરે છે. મિયાવાકી ફોરેસ્ટ માટે પણ વીટીવર ખૂબ જ ઉપયોગી છે. રાસાયણિક ખાતર વગર ઓર્ગેનિક શાકભાજી ઉગાડવામાં આવે છે, જે SRP જવાનો અને તેના પરિવાર ઉપયોગ કરે છે. આમ આઈપીએસ સુધા પાંડેએ SRP કેમ્પસની કાયાપલટ કરી નાખી છે.
Miyawaki forest thirty two forest total plant કર્યા છે અહીંયા. એમાં ટ્વેન્ટી થાઉઝન્ડ પ્લસ બધા પ્લાન્ટ છે અને અત્યારે સાહેબ બર્ડ વોચિંગ કરે છે, એ થોડા વધારે પક્ષીઓની બધું ઓળખે છે. તો સાહેબે સેવન્ટી પ્લસ સ્પીસીસ આખી ફાઇન્ડ કરી છે પક્ષીઓની, કે કેમ્પસની અંદર સિત્તેર જાતના પક્ષીઓ અલગ અલગ આપણને જોવા મળે છે, જે એક બહુ સારી ઇકોસિસ્ટમ કહેવાય. બાકી પક્ષીઓનું કેવું છે કે એમને અનુકૂળ વાતાવરણ મળે તો જ એ અહીંયા આવે, બાકી ના આવે. એ એમને ફોર્સફુલી તો અહીંયા રાખી નથી શકાતા. તો એક રાજકોટની અંદર એક આપણી સારી એક ઇકોસિસ્ટમ કહેવાય કેમ્પસની, કે સેવન્ટી પ્લસ સ્પીસીસના પક્ષીઓ અલગ અલગ આપણને અહીંયા કેમ્પસમાં જોવા મળે છે. બાકી એના ઘણા ફાયદા છે.
પર્યાવરણ પ્રેમી મહિલા આઈપીએસે ફક્ત જંગલ બનાવ્યું નથી, પરંતુ પાણીનો પણ સદુપયોગ કર્યો છે. પાણીની અછતને પહોંચી વળવા કેમ્પસના ગટરના પાણીને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી શુદ્ધ કરી વૃક્ષો અને છોડને પીવડાવવામાં આવે છે. આ પ્રકારે એકસો એકવીસ એકર જમીનમાં સિંચાઈની જાળ બનાવીને મિયાવાકી પદ્ધતિથી ઓર્ગેનિક ફોરેસ્ટ બનાવવામાં આવ્યું છે. વેસ્ટમાંથી બેસ્ટનો ઉપયોગ કરીને અનેક વસ્તુઓ બનાવવામાં આવી છે અને આ સ્થળે પ્લાસ્ટિક મુક્ત ફોરેસ્ટ તૈયાર કર્યું છે. જંગલોની વચ્ચે કચરો ફેંકવાના ડબ્બા લગાવવામાં આવ્યા છે, જેથી જંગલ હરિયાળું અને સ્વચ્છતાના કારણે વધારે આકર્ષક બન્યું છે. એટલું જ નહીં, બત્રીસ જેટલા મિયાવાકી જંગલ તૈયાર થતાની સાથે જ સોથી વધુ પ્રજાતિના પક્ષીઓનો અહીં વસવાટ થયો છે.
મેં નોટિસ કર્યું છે કે અહીં આવ્યા ત્યારથી ડોક્યુમેન્ટેશન કરવાનું ચાલુ કરેલું કે કયા પક્ષીઓ આવે છે, કયા પતંગિયા આવે છે. તો મારા ડોક્યુમેન્ટેશન પ્રમાણે લગભગ વીસ નવી પંખીઓની સ્પીસીસ જે મને ત્રણ વર્ષ પહેલા નહોતી દેખાઈ હું અહીં આવી ત્યારે આખા પેલામાં, એ છેલ્લા વર્ષે જે નવી નવી આવતી ગઈ તો લગભગ વીસ સ્પીસીસ વધી અને પક્ષીઓની સંખ્યામાં પણ સારો એવો વધારો થયો છે એવું દેખાય છે. હમણાં જે ચોમાસું શરૂ થશે એટલે બટરફ્લાઇઝની સિઝન શરૂ થશે. તમે જોયું એમ આ બધા જંગલોમાં દરેક બટરફ્લાયનું સ્પેસિફિક પ્લાન્ટ હોય, એની જ ઉપર ઈંડું મૂકે. તો આટલી બધી વેરાયટી અમારા કેમ્પસમાં મારા ખ્યાલથી સો દોઢસોથી વધારે વેરાયટીઝ ના ઝાડ છે.
માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ ahmedabad અને ભચાઉમાં પણ પથરાળ અને રેતાળ જમીનમાં સુધા પાંડેએ જંગલ બનાવી ગ્રીન કરવામાં વધારો કર્યો છે. આમ તેમની પર્યાવરણ પ્રત્યેની લાગણીએ ગ્રીન કરવામાં વધારો કર્યો છે. જો તેમના આ સંદેશને દરેક લોકો અનુસરે તો ગ્રીન બેલ્ટમાં ચોક્કસથી વધારો થઈ શકે છે.
રંગબેરંગી પતંગિયા અને મધુર પક્ષીઓના અવાજે આ હરિયાળી ભર્યા જંગલનું એક આકર્ષણ બનાવ્યું છે. જે પ્રકારે રાજકોટના આજે SRP કેમ્પસની અંદર આજે જંગલ જોવા મળી રહ્યું છે અને હરિયાળી સાથે જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે તે તમામ માટે એક આકર્ષણ બન્યું છે. જે પ્રકારે એક આઈપીએસ મહિલા અધિકારીએ જે ત્રણ જેટલી પોસ્ટિંગમાં એક મિની જંગલ ઊભું કર્યું છે અને લોકોને પ્રોત્સાહન આપ્યું છે, તેમના કર્મચારીઓને પ્રોત્સાહન આપ્યું છે અને પક્ષીઓ અને પતંગિયા માટે એક નવું જીવનદાન બનાવ્યું છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV news, રાજકોટ.